નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી YouTube channel Mehul Mavani education and કલ્ચરમાં. મિત્રો, આજના વિડીયોમાં જોઈશું ધોરણ છ, વિષય ગણિત, એકમ ત્રણ, સંખ્યા સાથે રમત. મિત્રો, સ્વાધ્યાય પોથીના ભાગ એકમાં આપણે એકમ ત્રણ સંખ્યા સાથે રમતના વિકલ્પો, ખાલી જગ્યાઓ અને દાખલાઓની આજે આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, મારા આ વિડીયોને લાઈક કરશો, શેર કરશો અને મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. તો જોઈએ મિત્રો, એકમ ત્રણ સંખ્યા સાથે રમત.
પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. વિકલ્પ એકમાં આપેલું છે, ચાર અંકની મોટામાં મોટી સંખ્યાના અવિભાજ્ય અવયવો કેટલા મળે? તો સાચો વિકલ્પ છે બી, ત્રણ અવયવો મળે. બે, પાંચ અંકની નાનામાં નાની સંખ્યાના અવિભાજ્ય અવયવો કેટલા મળે? તો અહીંયા સાચો જવાબ છે એ, બે અવિભાજ્ય અવયવો મળે. ત્રીજો વિકલ્પ, કોઈપણ બે ક્રમિક એકી સંખ્યાના સરવાળાને નિશેષ ભાગી શકે તેવો મોટામાં મોટો અંક ખાલી જગ્યા છે. તો એ સાચો વિકલ્પ છે એ, બે. ચોથો વિકલ્પ જોઈએ મિત્રો, નીચેનામાંથી કયું ખોટું છે? અહીંયા ચાર વિધાન આપ્યા છે, જેમાંથી ખોટું વિધાન કયું છે? તો વિધાન નંબર ડી એ ખોટું વિધાન છે, જેમાં એકી અને બેકી સંખ્યાઓનો ગુસા બેકી સંખ્યા હોય. પાંચમો વિકલ્પ, જો સાત હજાર બસો ચોપન ખાલી જગ્યા અઠ્ઠાણુંને, એટલે કે અહીંયા આપણે એવી કઈ સંખ્યા મૂકીએ તો આ ખાનામાં આપણે સંખ્યા મૂકતા નવી સંખ્યા બનશે, જેને આપણે બાવીસ વડે નિશેષ ભાગી શકાય, તો ખાલી જગ્યાના સ્થાને કયો અંક હશે? તો અહીંયા સાચો વિકલ્પ છે સી, છ નંબર. એટલે અહીંયા છ મૂકવાથી મળતી નવી સંખ્યાને બાવીસ વડે નિશેષ ભાગી શકાય છે. છઠ્ઠો વિકલ્પ છે, એક હજાર સાતસો ઓગણત્રીસના અવિભાજ્ય અવયવોનો સરવાળો ખાલી જગ્યા થાય. તો તે સંખ્યા છે ડી, ઓગણચાલીસ. સાતમો વિકલ્પ, કોઈપણ એક પ્રાકૃતિક સંખ્યાની તુરંત આગળની અને પાછળની સંખ્યાના ગુણાકારને નિશેષ ભાગી શકે તેવી મોટામાં મોટી સંખ્યા કઈ? અહીંયા સાચો વિકલ્પ છે બી, ચાર. વિકલ્પ નંબર આઠ, પંચોતેર, સાહીઠ અને એકસો પાંચના સામાન્ય અવિભાજ્ય અવયવોની સંખ્યા કેટલી થાય? તો અહીંયા પંચોતેર, સાહીઠ અને એકસો પાંચના સામાન્ય અવિભાજ્ય અવયવોની સંખ્યાનો સાચો વિકલ્પ છે એ, બે.
એટલે બે અવયવો મળી શકે. નવમો, નીચેના પૈકી કઈ જોડી સઅવિભાજ્ય નથી? તો વિકલ્પ છે એ આઠ અને દસ એ સઅવિભાજ્ય જોડી નથી. દસમો વિકલ્પ છે, નીચેના પૈકી કઈ સંખ્યાને અગિયાર વડે નિશેષ ભાગી શકાશે? તો સાચો વિકલ્પ છે સી, જેમાં ટુ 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 આપેલા છે, જે સાચો વિકલ્પ છે. અગિયાર, દસ, પંદર અને વીસનો લસા જણાવો. તો સાચો વિકલ્પ છે બી સાહીઠ. તો દસ, પંદર અને વીસનો લસા લેશો તો સાચો જવાબ મળશે આપણને સાહીઠ. બારમો બારમો અને છેલ્લો વિકલ્પ છે, જો બે સંખ્યાઓનો લસા એકસો એંસી હોય તો તેનો ગુસા નીચેના પૈકી કયો ન હોઈ શકે? તો અહીંયા વિકલ્પમાં ગુસા ન હોય તેનું ધ્યાન રાખીશું. તો સાચો જવાબ છે સી પંચોતેર. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. તેર નંબરની ખાલી જગ્યા છે, ખાલી જગ્યા એ દરેક સંખ્યાનો અવયવ છે. તો આપણે જાણીએ છીએ કે દરેક સંખ્યાનો અવયવ એક ફરજિયાત હોય, એટલે ખાલી જગ્યાનો જવાબ છે એક. ચૌદ નંબરની ખાલી જગ્યા જોઈએ, પ્રત્યેક અવિભાજ્ય સંખ્યાના અવયવોની સંખ્યા ખાલી જગ્યા હોય છે. તો દરેક અવિભાજ્ય સંખ્યાના અવયવોની સંખ્યા બે હોય, એટલે આ ખાલી જગ્યાનો જવાબ છે બે. પંદરમી ખાલી જગ્યા, કોઈ સંખ્યાના અવયવોનો સરવાળો તેના કરતાં બમણો થાય તો તે ખાલી જગ્યા સંખ્યા છે. તો અહીંયા તે સંખ્યા સંપૂર્ણ સંખ્યા છે. સોળમો ખાલી જગ્યા, ખાલી જગ્યા એ માત્ર ને માત્ર એક જ બેકી સંખ્યા બેકી અવિભાજ્ય સંખ્યા છે. તો અહીંયા બેકી અવિભાજ્ય સંખ્યા, તો બેકી પણ હોવી જોઈએ અને તેના ભાગ પણ ન પડતા હોય તેવી સંખ્યા એક જ છે, જે છે ખાલી જગ્યામાં જવાબ આવશે બે, ટુ. સત્તરમો ખાલી જગ્યા, બે સંખ્યાઓ કે જેનો સામાન્ય અવયવ માત્ર એક હોય તે સંખ્યાઓ ખાલી જગ્યા કહેવાય. તો તેને સઅવિભાજ્ય સંખ્યા કહેવાય. અઢાર ખાલી જગ્યા, એકથી સો વચ્ચે કુલ ખાલી જગ્યા અવિભાજ્ય સંખ્યાઓ મળે છે. તો એકથી તે સો વચ્ચે પચીસ અવિભાજ્ય સંખ્યાઓ મળે છે. ઓગણીસમો વિકલ્પ, કોઈ સંખ્યાના એકમના સ્થાને ખાલી જગ્યા હોય તો તેને દસ વડે નિશેષ ભાગી શકાય. તો એકમના સ્થાને શૂન્ય હોય તો દસની આપણે અવિભાજ્યની ચાવી જાણીએ છીએ કે એકમનો અંક શૂન્ય હોય તો દસ વડે આપણે નિશેષ ભાગી શકીએ છીએ. વીસમો ખાલી જગ્યા, સંખ્યાને પાંચ નિશેષ ભાગી શકાય જો તેના એકમના સ્થાને ખાલી જગ્યા કે ખાલી જગ્યા હોય તો પાંચની અવિભાજ્ય અવયવની અવિભાજ્યની ચાવી, વિભાજ્યતાની ચાવી જોઈએ તો ત્યાં જવાબ મળશે શૂન્ય કે પાંચ. તો એકમના સ્થાનમાં જો શૂન્ય કે પાંચ હોય તો આપણે તે દરેક સંખ્યાને પાંચ વડે નિશેષ ભાગી શકાય છે. એકવીસમી ખાલી જગ્યા, સંખ્યાના એકી સ્થાને આવેલ અંકોના સરવાળાની અને બેકી સ્થાને આવેલા અંકોના સરવાળાની બાદબાકી શૂન્ય કે ખાલી જગ્યા મળે તો તે અગિયાર વડે નિશેષ ભાગી શકાય છે. તો આપણે જાણીએ છીએ કે એકી સ્થાને આવેલા અંકો અને બેકી સ્થાને આવેલા અંકોનો જ્યારે સરવાળો કરી અને તફાવત મેળવીએ તો જો શૂન્ય કે અગિયાર વડે ભાગી શકાય તેવી મળે તો તે અગિયારનો અવયવી કહેવાય, એટલે કે ખાલી જગ્યામાં આવશે અગિયારનો અવયવી. બાવીસમી ખાલી જગ્યા, બે કે તેથી વધુ સંખ્યાના લસા એટલે કે નાનામાં નાનો સામાન્ય ખાલી જગ્યા, તો એ જવાબ આવશે અવયવી, એટલે લ સા અ, લઘુત્તમ સામાન્ય અવયવી. ત્રેવીસમું ખાલી જગ્યા છે, છેલ્લી ખાલી જગ્યા, બે કે તેથી વધુ સંખ્યાઓના ગુસા એટલે કે મોટામાં મોટો સામાન્ય ખાલી જગ્યા, તો આપણે ગુસાનું પૂરું નામ જાણીએ છીએ, ગુરુત્તમ સામાન્ય અવયવ. તો ખાલી જગ્યાનો જવાબ આવશે અવયવ. મિત્રો, હજી તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી નવા વિડીયો આપને તુરંત મળી જાય, અને લાઈક અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. પ્રશ્ન નંબર ત્રણ, સૂચના મુજબ કરો. ચોવીસમો દાખલો છે, પાંચ હજાર ત્રણસો પાંત્રીસ અને નેવું લાખ વીસ હજાર આઠસો ને ચૌદને અગિયાર વડે નિશેષ ભાગી શકાય કે નહીં, ભાગાકારની ચાવીઓની મદદથી ચકાસો. તો અહીંયા ભાગી શકાય કે નહીં, તો હા, નિશેષ ભાગી શકાય છે. તો અગિયાર વડે ભાગી શકાય કે નહીં તેના માટે આપણે અહીંયા જોઈએ તો એકી સ્થાનના અંકો પાંચ અને ત્રણ છે, એ બંનેનો સરવાળો આઠ થાય છે. એ જ રીતે બેકી સ્થાન છે ત્રણ અને પાંચ, જેમનો પણ સરવાળો થાય છે આઠ. આ બંનેનો તફાવત કરીએ તો આઠમાંથી આઠ જાય તો શૂન્ય, માટે પાંચ હજાર ત્રણસો પાંત્રીસને અગિયાર વડે નિશેષ ભાગી શકાય છે. તે સિવાય બીજી જે સંખ્યા આપી છે નેવું લાખ વીસ હજાર આઠસો ને ચૌદ, તેને પણ આ જ રીતથી તમે પ્રયત્ન કરી અને મહાવરો કરશો. પચીસમો દાખલો, એંશી, છન્નું, એકસો પચીસ અને એકસો સાહીઠનો લસા શોધો. તો અહીંયા લસાની એક આ રીત અહીંયા જોઈએ તો અહીંયા એંસી, છન્નું, એકસો પચીસ અને એકસો સાહીઠના લસા અહીંયા દર્શાવેલા છે અવિભાજ્ય અવયવની રીતથી, જેમાં લસા મળે છે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, એટલે કે પાંચ વખત બેને ગુણાકાર, ત્યારબાદ એક વખત ત્રણનો ગુણાકાર અને ત્રણ વખત પાંચનો ગુણાકાર કરીએ તો આપણે જવાબ મળે છે બાર હજાર.
તો અહીંયા એંસી, છન્નું, એકસો પચીસ અને એકસો સાહીઠનો લસા બાર હજાર થાય. છવ્વીસમો દાખલો જોઈએ. એક, બે, ચાર અને પાંચનો એકવાર ઉપયોગ કરી ચાર અંકની એવી એકી સંખ્યા બનાવો કે જેના પહેલા અને છેલ્લા અંકની અદલાબદલી કરીએ તો ચાર વડે તેને નિશેષ ભાગી શકાય. તો અહીંયા સંખ્યા બનાવીએ તો ચાર હજાર પાંચસો એકવીસ જે એકી સંખ્યા બને છે, એમાં પહેલા અને છેલ્લા અંકના નંબરની અદલાબદલી કરતા બનતી નવી સંખ્યા મળે છે, એટલે કે ચાર અને એકનું સ્થાન બદલતા નવી સંખ્યા મળે છે એક હજાર પાંચસો ને ચોવીસ, જે ચાર વડે નિશેષ ભાગી શકાય છે. સત્યાવીસમો દાખલો. એક ઓરડાના ભોયતળિયાની લંબાઈ છવ્વીસ સેન્ટીમીટર અને પહોળાઈ સોળ સેન્ટીમીટર છે. આ આખું ભોયતળિયું ઢાંકવા બે સેન્ટીમીટરની ઓછામાં ઓછી કેટલી ચોરસ લાદીની જરૂર પડશે? તો ચોરસ લાદીની સંખ્યા બરાબર ભોયતળિયાનું ક્ષેત્રફળ ભાગ્યા ચોરસ લાદીનું ક્ષેત્રફળ. ભોયતળિયાનું ક્ષેત્રફળ છત્રીસ ગુણ્યા સોળ એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ ભાગ્યા ચોરસ લાદીનું ક્ષેત્રફળ. ચોરસ હોવાથી અહીં બે સેન્ટીમીટર માપ આપ્યું છે એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ બે ગુણ્યા બે થશે. છેદ ઉડાડતા જવાબ મળે છે એકસો ને ચુમ્માલીસ ચોરસ લાદીની જરૂર પડશે. એકમ સ્વાધ્યાય પોથીની પાછળ આમનો જવાબ બાર આપેલો છે, તો અહીંયા થોડું ધ્યાનથી લખીશું અને કોઈ ભૂલચૂક હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી રિપ્લાય આપશો. તમારો કોમેન્ટ અમે અહીં ચેક કરીશું. અઠ્યાવીસમો દાખલો છે. ત્રણ કવરને પોસ્ટ કરવા અનુક્રમે દરેક વીસ, અઠ્યાવીસ અને છત્રીસ રૂપિયાની ટિકિટ લગાડવાની થાય છે. જો તમે ફક્ત એક જ કિંમતની એક જ પ્રકારની તમામ ટિકિટો ખરીદવા ઈચ્છતા હોય તો મહત્તમ કઈ કિંમતવાળી ટિકિટ ખરીદી શકાય? તો અહીંયા મહત્તમ કિંમત એટલે કે મોટી કિંમત માટે આપણે ગુસાનો ઉપયોગ કરીશું. તો અહીંયા વીસ, અઠ્યાવીસ અને છત્રીસનો ગુસા શોધીશું, એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ શોધીશું, જેથી આપણે કઈ ટિકિટ ખરીદવી મહત્તમ કિંમતવાળી તેનો ખ્યાલ રહે. તો ગુસા બરાબર વીસ, અઠ્યાવીસ અને છત્રીસનો ગુસા કરતા ગુરુત્તમ સામાન્ય અવયવ મળે છે બે ગુણ્યા બે એટલે કે ચાર. તો ઓગણત્રીસમો દાખલો. એક દુકાનમાં પેન્સિલ, સંચો એટલે કે શાર્પનર અને રબર એટલે કે ઇરેઝરના અનુક્રમે છ નંગ, ચાર નંગ અને પાંચ નંગના તૈયાર પેકેટ્સ વેચાય છે. જો શાળાના વસ્તુ ભંડાર માટે સમાન સંખ્યામાં આ ત્રણેય વસ્તુઓ ખરીદવી હોય તો તમામના ઓછામાં ઓછા કેટલા કેટલા પેકેટ ખરીદવા પડે? તો અહીંયા લસા શોધીશું, જેમાં છ, ચાર અને પાંચનો લસા કરીશું, જેમાં આપણે અવયવ મળશે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ. આનો લસા મળશે આપણે સાહીઠ, એટલે કે પેન્સિલને સાહીઠ ભાગ્યા દસ બરાબર છ, સંચો સાહીઠ ભાગ્યા ચાર એટલે પંદર અને રબર સાહીઠ ભાગ્યા પાંચ એટલે કે બાર નંગ. ત્રીસમો દાખલો છે. વીસ કિલોમીટરની વીસ કિલોમીટરના રોડ પર પ્રત્યેક કિલોમીટરે કપાયેલ અંતર દર્શાવતા એકથી બસો અંકિત કરેલ માઇલસ્ટોન લગાડેલા છે. રોડની શરૂઆતથી એક બસ, ટ્રક અને ટેક્સી પ્રવાસ કરે છે. જો બસ પ્રત્યેક દસમા માઇલસ્ટોન પર ઊભી રહે, ટ્રક દરેક બારમા માઇલસ્ટોન પર ઊભો રહે અને ટેક્સી પ્રત્યેક આઠમા માઇલસ્ટોન પર ઊભી રહે છે, તો શરૂઆત બાદ કયા માઇલસ્ટોન પર ત્રણેય વાહનો ઊભા રહેશે? તો અહીંયા દસ, બાર અને આઠનો લસા શોધીએ તો આપણે જે માઇલસ્ટોન ઉપર ત્રણેય વાહન ફરીથી ભેગા થશે તે જવાબ મળી શકે. તો દસ બારનો લસા, દસ બાર અને આઠનો લસા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ મળશે, જેમાંથી ગુણાકાર કરતા ચોક્કસ જવાબ મળે છે એકસો ને વીસ. તો એકસો ને વીસમાં માઇલસ્ટોન પર ત્રણેય વાહનો ઊભા રહેશે. એકત્રીસમો દાખલો. એક શાળા પુસ્તકાલયમાં સાતસો એંસી પુસ્તકો અંગ્રેજીના, ત્રણસો ચોસઠ પુસ્તકો વિજ્ઞાનના છે. જો પ્રત્યેકને પ્રત્યેક પુસ્તકોને પ્રત્યેક વિષય ખાનામાં સમાન સંખ્યામાં ગોઠવવા હોય તો દરેક ખાનામાં કેટલા પુસ્તકો મૂકવા જોઈએ? તો સાતસો એંસી અને ત્રણસો ચોસઠના ગુસા શોધીએ તો પહેલાં અવયવ પાડીએ. સાતસો એંસીના બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા તેર અને ત્રણસો ચોસઠના અવયવ છે બે ગુણ્યા બે ગુણ્યા સાત ગુણ્યા તેર. તો અહીંયા સામાન્ય અવયવ બે, બે અને તેર મળે છે, જેનો ગુણાકાર કરતા ગુરુત્તમ સામાન્ય અવયવ મળે છે બાવન. એટલે દરેક ખાનામાં બાવન પુસ્તકો મૂકવા જોઈએ.